લે, મને આવું સપનું આવ્યું. મારા કાકો કહ્યા કે તમારા જણ હવારનું સપનું સાચું પડે. એટલે આવું સપનું કશું ના સાચું પડે, આ તો હમણાં છે. આ સપનું પાછું આવ્યું મન. જોવા દો કેટલા વાગ્યા. એટલે હવારના ત્રણ વાગ્યા. મારા જૂના ઘરમાં જઈને જોવું જ પડશે. હા, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એટલે નકશો શાક નહીં, દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખું. લે, ઓનું જ સપનું બતાવી તું, આમાં જોવું પડશે. લે, આ તો એનો જ નકશો. એટલે મારે જોવા દો તો કાગળિયું હોય તો આર્યું. લે, આર્યું વાંચવું પડશે મારે. શું લખેલું હોય? લે, આ તો એનું જ છે, પેલો ખજાનો અંતાડો એનું. આ તો મારા સપનામાં આવ્યો તો એનું જ નકશો, એનું જ ખજાનાનું હે.
અલા છોકરા,
એ આ તો બોલે લે, ભૂત ભૂત.
અલા ભૂત નહીં હું. અલા છોકરા, ભૂત નહીં લે, હું તાર દાદો નકશો ઉછળી નત મેલ.
લે લે, આ તો નકશા તું બોલે લે.
જૂના જંગલમાં નકશો, હું તાર દાદો જૂના જંગલમાં હોનું હે, તું લે આ જાજે. અલા ત્રણ દાડા તાર મગજમાં હું આ વાત લાવતો, પણ તું મગજમાં લેતો નતો મૂર્ખા.
લે દાદાજી, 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 મારી ભૂલ થઈ ગઈ, ભૂલ.
અલા અલા છોકરો હજી સમજીને તને છોડી મેલ્યો ના કે હું બીજે ખાવ તો કોઈ સપનું ના લાવતો.
લે દાદાજી.
અલા હું એમ કહું કે આરન, અલા છોકરા, તને જે સપનામાં આવ્યું હતું ને ઈ કણ જ જાજે ને હીરા બાળિયા ખોજે ની તાર રક્ષા હું કર્યો ની તાર ભાઈ બંને ભૂલતો ના, કુલદીપને લઈ જાજે અંગાશની. એકનો બીજાનો ત્રીજો ના થાવતો ન કે દગો મોટો થઈ જાય.
દાદાજી, કેમ કુલદીપને લઈ જવાનું?
એટલે મૂર્ખા, તને સપનામાં યાદ નતું લવડાવ્યું કે કુલદીપને ચમ લઈ જવાનો હે?
સાચી વાત છે તો દાદા, તમે યાદ તો લવરાયું તું.
એટલે છોકરો ની અડધું ધર્માતા માલજો અને અડધું તમે બે ભાગમાં રાખજો. લાલસુડી કરીને તો હોનાનું કોલસા બની જાય.
મને ખોટું પડી જાય. આરી દાદાજી, ચાલ લેવા દઉં હું.
હવાર તાર આઠ વાગતા મોર તાર ભાઈબંધને લઈને જતો રહેજે.
હા, હું કેટલા દાડા પહોંચ્યો દાદાજી?
હું દાળ નહીં ગણતો, પણ તાર અંદાજ રાખજે ચાર પાંચ દાડાનું.
ચાર પાંચ દાડા.
હું તમારી રક્ષા કરવા માટે સાસ્તુ તદાસ્તુ.
હું મને યાદ લાવ્યો, હવે આ સપનું હું કદી જાદુ નહીં કરું. હવાર પડતે જ માં નીકળી જવું. મારા ભાઈબંધને કહું કે આઠ વાગે પડતે જ તું નીકળી જાજે. હા, ઠેલો તો પડો, હવે ઠેલો બધું ભરી તૈયાર થઈ. આ તો સપના આવે ઠેલો. આજે સપનું તો મારા દાદે લાવ્યું તું. આ ઠેલો બહાર મૂકું. હવારના તો આઠ તો વાગી જાય, હવે કુલદીપને બોલવા જવું પડશે.
અરે એ રાહુલ તારા દાળમાં ઠેલો લઈને ગયો ભણતો છે ને, પૂછવા જ શું થાય? એટલે રાહુલ તારો તારમાં ઠેલો લઈને ક્યાં હેડ્યો?
હું તો મારા કોમે છું, તાર શું લેવા દેવા?
અરે ક્યાં જ ખરી આમાં તો કે
અમે શું કાં તને કહો, હું તો મારા કોમે જ છું.
એટલે એટલે હારે છે આટલી ટાણી બોલે છે વિલન ઢાઢો.
બસ નિહાળ રવિવારનો નિહાળ મેક મેક કરી આ એટલે આખો દાડો નિહાળ મેક મેક કરી. એટલે પેલો નિહાળ પેલો જ રવિવારનો નિહાળ જાય છે, એટલે ટ્યુશન નહીં જાય ને, ગોડ નહીં થઈ ગયો ને. મારે લાગે ટ્યુશન ચાલે છે, મારે ટ્યુશન બંધાવું, દસમા પાસ થઈ જાય ને. લે તો લઈ લે.
હું તો કુલદીપને હાજર છું.
હાલવા એકલા એકલા ટ્યુશન જાય, અમને તો લઈ જ નહીં જતા.
એટલે એ વંચિત ના ખબર પડી છે કે અમે અમે તો ટ્યુશન જાતાય નહીં, ડાયરેક્ટ વંચિત ના ખબર પડી ગઈ.
આમાં મેળ પાડજો ટ્યુશનમાં થોડો દસમાં નપાસ છે ને, ઘરવાળા પ્યાવા દે ફેર નપાસ છે ને તમને ઘરમાં નહીં આ બધે.
એટલે કોઈ કહેતો ના, હું તો હોસ્ટેલમાં છું, સોના સોને આવતો રહું.
લા ઓય, એટલે ઘરવાળા મારથી લે ખબર પડી ગઈ તો.
એટલે મને તો કશું ના આડી.
એટલે શું ના આડી? લે ઘરમાં પ્યાવા નહીં દેતો બાહુ.
એટલે એટલે મારા કાકો જો મને બોલાવી, બે ત્રણ દાડાથી ભાગ રાખવા જતા રહે.
હારું હારું, હેડો માર મેળ પાડજો.
હા ભાઈ, પાડે પાડે.
હારું લે હેડો, આપણો મેળ પાડજો, આપણે પાસ થઈ જા હવે. હવે ચિંતા નહીં, ઘરવાળા કશું કહેવા નહીં, હવે પાસ થઈ જા આપણો તો.
એટલે તું મને લઈને તો આવ્યો હોય કણ, પણ જોઈ થોડું નહીં ચડે ને તો ત્રણ દાડાના ત્રણ દાડાની મારે ત્રણ હજાર રૂપિયા મજૂરી અને હવે હેડવાનું ભાડું કઈ દે દસ હજાર જેવા દેજે. તારો આમ તો વધારે થાય પણ લેવાના એટલે દસ હજાર જેવા દેજે.
નહીં હોય તો હું આલો, હશે તો નહીં આલું. જોઈ લેવાનું હશે તો નહીં આલું.
તો હું તો આ ભાગમાં આવશે ને કે હું તો કહી દે આખા ગામમાં પાહું.
એ મારા કાકાએ મને કીધું હે, જો ગામમાં તો કહેવા તો કેટલી કે સોનું જડશે તો આપણે હાલશે, નકર નહીં આલું હું તને. સોનું જડશે તો.
તો હું કીધું દસ હજાર આલ દેજે.
હા, દસ હજાર તને આલી દેવું.
હા, ન્યાલી પા હું તો કહી દે પાવ તો પેલ કહું.
ના કહેતો ના, પણ હું તને આલી દેવું દસ હજાર.
સારું.
ઓન તો મારા દાદા કીધું એ નકર ઓન તો લાવો એટલા હું
શું એટલે
કશું નહીં લે.
બારો લે બારો.
અલે વાકણ કોણ બોલી લે?
એટલે એ
વાકણ તો કોઈ હેડતું નહીં.
હું અલા સુનસાન રસ્તામાં તો ક્યાં આવો?
અલે
ત્યાં રસ્તે કોઈ હેડતું નહીં, તમે હોય છે હેડ્યા હોય કણ.
અલા રસ્તો તમારો પેલા કહેજો, હું તો હેડે ખરી.
રસ્તો અમારો નહીં, આ તો ક્ષેત્રમાં જઈને હું આવતો હતો.
ઓય તો જંગલમાં તો ખેતર હોતા હશી.
લે આગળ શેતર અમારે, તમને ખબર નહીં શું?
અલે વાકણ તો જંગલ હે, ખેતર ચોઈ.
અને શું કોમ થી હોય હેડ્યા મને કોત ખરા
અમે તો હમણાં ફરવા જશો જંગલમાં ફોટા પાડવા.
ફરવા જો. લે પણ વાયકણ નો ખતરનાક જાનવર રી આગળ તો ભાઈ.
અલે તારી ખતરનાક જાનવરના ફોટા પાડવાના.
એટલે અમે તો
લે હમણાં ઉછેડી મેલજી ચોય હોય, આ પાછી આવે નહીં, તમારી લાશી નહીં જડે.
અમાર સ્ટુડિયો હે, સ્ટુડિયો ફોટા પાડવા.
મને લઈ જાઓ
એટલે તમાર જેવો ના ચાલે બિકુણ.
તો હેડો ન્યાગળો હેડો હોયથી.
અમે તો નાટક તો તું ચો તાણ અમને ધકી. એટલે એ આ આર્યો તાર સપનામાં આવ્યો તો?
હા
આર્યો
ના, આ નતું આઈ પડી ઓર આગળ આઈ તું. આ રસ્તો આયો તો સપનામાં.
રસ્તો આવ્યો હવે ચી સાઈડ જવાનો છે?
હા લે હું એકણ હેડી જવાનું
તને તો ખબર હશે પણ મને તો યાદ નહીં પાહો.
મન.
એટલે એ તાર પાસે કોઈ લોકેશન ખોલી કે એવું હે?
અલે હા હા, મારા પાસે નકશો હે, ભર હું કાઢું નકશો.
કાકી તાણી શું હંતાણી મિલદી
એટલે આ ક્યાનમાં તો નહીં.
ત્યાંનું અમોશ. અરે અરે
હા, આર્યો નકશો લે.
લે આ તો તું તોડી નાખ્યો હે.
અલા તૂટી ગયો હે નકશો ચાંદનો હે.
આમ જ હેડવાનું ચાલુ.
હા
એટલે એ આખર વરસાદ આવેલો લાગે.
અલા વરસાદ આવ્યો, પાણી કેટલું બધું ભરાઈ ગયું હે.
લે એ કેટલું બધું તો નહીં યાર. લે તું એ શું કેટલું બધું તો તળાવમાં હોય.
અલા ચો ખાડો, અલા ખાડો હોય ને તો હમણાં આપણે અંદર પેરી તો ખાડા.
એટલે હોય કન કોણ ખાડા ખોદવા આવ્યો છે?
એટલે આ તો ચોક હોય તો ખાડો.
ના હોય કશી. તું સોનો મનો
અલે આપણે સપનામાં તો હું આપણે પેલા જંગલમાંથી આવ્યા હતા, પણ આપણે તો હાઈવે ટુ હાઈવે આયા.
નકશો કાઢી પણ જોકી ચી સાઈડ જવાનું છે.
અલા નક્કી ખબર હે, આ સાઈડ તો વળી જવાનું હે લે આગળ.
એટલે તું નકશામાં જોકી તને કશું ખબર નહીં પડતી? તું ગોડો એમાં ખબર હે બધી.
અલા.
હા, મારું CHEHAR RAJ group aghar હા.